Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પહાડી ચટપટા આલુ બનાવવાના છે. એના માટે આપણે અહીંયા 4 બટેકા બાફી લીધા છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, એક લીલું મરચું, 1 ઇંચ આદુનો ટુકડો અહીંયા લીધો છે અને 2 સૂકા મરચાં લીધા છે, લીલા ધાણા, 1 ચમચી જેટલા આખા ધાણા, સ્વાદ મુજબ મીઠું અને જે મસાલાની જરૂર પડશે એનો મસાલિયામાંથી આપણે ઉપયોગ કરશું. તો બટેકા આપણા બાફી લીધા છે, તો છાલ ઉતારીને સરસ આપણે સુધારી લેશું. બટેકાને આપણે સુધારી લેશું. તો પહેલાં આપણે આખા ધાણા ઉમેરી દેશું, 1 ચમચી જેટલા, 1 ચમચી, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું અને આપણે ખાંડી લેશું ખાંડણી દસ્તામાં. ધાણા અને જીરું દરદરું ખંડાઈ ગયું છે, તો આદુ મરચાં પણ ઉમેરી દેશું અને લીલા ધાણા પણ ઉમેરી દેશું. હવે આને પણ આપણે ખાંડી લેવાનું છે. તો અહીં આપણે લીલું મરચું અને આ લીલા ધાણા અને આદુ ખાંડી લીધું છે. તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અહીંયા ગરમ મસાલો પણ ઉમેરી દેશું. થોડું પાણી આપણે ઉમેરશું, 2 ચમચી જેટલું. પાછું સરસ ખાંડી લેશું આપણે. તો અહીંયા આપણે ગેસ ઉપર આપણે લોખંડની કઢાઈ રાખી દીધી છે અને એમાં તેલ ઉમેરશું. એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. પહાડી કોઈ પણ વસ્તુ હોય એ લોખંડની વસ્તુમાં જ, લોખંડની કઢાઈમાં જ બનાવે છે પહાડી લોકો. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું. તો આપણે અડધી ચમચી રાઈ ઉમેરી છે, એ સરસ ફૂટી ગઈ છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. આપણે 2 સૂકા મરચાં ઉમેરશું. આપણે ખાંડણીની અંદર મસાલો જે તૈયાર કરેલો એ અહીંયા ઉમેરી દઈશું. લાલ મરચાં આપણે ઉમેરે ત્યારે થોડું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે તોયડા ન હોય તો એની અંદર જે તેલમાં ઉમેરે તો એકદમ ફૂટે ને તેલ ઉડે, એનું ખાસ તમે ધ્યાન રાખજો. એ આ મસાલાને સરસ આપણે સાતડી લેવાનો છે, પછી જ આપણે આમાં બટેકા ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું.
મસાલો બરાબર આપણો સતળાઈ ગયો છે, તો આમાં બટેકા આપણે ઉમેરી દઈશું. તો એકદમ સરસ મસાલાથી કોટ થઈ જાય અને મીઠું આપણે ઉમેરેલું છે બધું ચડી જાય ત્યાં સુધી આપણે આને આવી રીતે સાતળશું. તો અહીંયા તૈયાર છે આપણા ચટપટા પહાડી આલુ. તો સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લેશું. તો અહીંયા આપણા પહાડી ચટપટા આલુ તૈયાર છે. તો ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.